તુંડી ગામની સીમમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવેના બાંધકામને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા થયેલી ફરિયાદમાં ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા. પલસાણા તાલુકાના તુંડી ગામની સીમમાંથી અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે પસાર થઈ રહ્યો છે, જેની કામગીરી ચાલતા હાલ બે દિવસથી પડી રહેલા વરસાદને કારણે એના તુંડી તેમજ આસપાસના ગામોના ખેતરોના ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ઊભા પાકને નુકસાન વેઠવાનો વારો આવતા ગામ લોકોએ કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરતા આજે મંગળવારે બપોરે વરસતા વરસાદમાં પ્રાંત અધિકારી વી કે પીપળિયા, મામલતદાર મુકેશ પટેલ, એક્સપ્રેસ હાઈવેના પ્રોજેક્ટ ઓફિસર, પલસાણા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, સંગઠન પ્રમુખ જિજ્ઞેશ પટેલ સહિતના તમામ લોકો તુંડી ગામે ચાલતા એક્સપ્રેસ હાઈવેના બાંધકામ સાઇટ ઉપર આવી ખેડૂતોના ખેતરોમાં ભરાયેલા પાણીનું નિરીક્ષણ કરી ચર્ચા કરી હતી અને ત્યારબાદ તમામ લોકો પલસાણા મામલતદાર કચેરીએ પહોંચી ખેડૂતોની સમસ્યાને લેખિતમાં એક્સપ્રેસ હાઈવેના અધિકારીને આપતા સત્વરે કામ ચાલુ કરવાની બાંહેધરી આપતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો.
જિજ્ઞેશભાઈ પટેલ, પલસાણા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. અમારા તાલુકાના એક્સપ્રેસ હાઈવેના પ્રશ્નને લગતા ગઈકાલે અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ને ગામજનો સાથે કલેક્ટર સાહેબની રૂબરૂ મુલાકાત કલેક્ટર ઓફિસ થઈ હતી. ત્યાં નેશનલ આ એક્સપ્રેસ હાઈવેના પાણી ભરાઈ જવાના પ્રશ્નને વાચા આપી હતી. ત્યાં ગઈકાલે ત્યાં કલેક્ટર સાહેબની સૂચનાથી આજ રોજ એના ગામે પ્રાંત સાહેબશ્રી તથા મામલતદારશ્રી અથવા ગામજનો ભેગા થઈ ત્યાં પાણીના નિકાલ માટેની વાતચીત થઈ. તે અંગે પ્રાંત સાહેબના કહેવાથી પ્રોજેક્ટ ડિરેક્ટર આવ્યા હતા અને તેમણે અહીંયા કહ્યું કે આ એક વીકની અંદર આજે તમારા પાણી ભરાવાનો પ્રશ્ન છે તે અમે હલ કરીશું એવું આશ્વાસન આપી આજરોજ એમની કામગીરી શરૂ કરવાની કીધી હતી.
આગામી મિટિંગ ક્યારે અને શાના માટે રાખવાના છે?
આના માટેની એક અગત્યની મિટિંગ આઠ તારીખે અમે કહ્યું છે કે આઠ તારીખે રાખશું સાંજે પાંચ વાગે.